જાફરાબાદના નાગેશ્રી ગામે જૂના પાધર વિસ્તારથી નાગેશ્રી શાળા સુધી ખાનગી બસની વ્યવસ્થા કરતા દિલુભાઈ વરુ. નાગેશ્રી કુમાર શાળા અને કન્યા શાળામાં ખાનગી મિની બસ શરૂ કરવામાં આવી. જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે જૂના પાદર વિસ્તારમાંથી બાળકોને ભણવા જવા માટે ખૂબ જ મુશ્કેલી થઈ રહી હતી, જેને ધ્યાને લઈ જેથી નાગેશ્રી ગામના વતની અને હાલ રાજુલા રહેતા દિલુભાઈ અમરુભાઈ વરુ દ્વારા બાળકો માટે 32 સીટ બસની વ્યવસ્થા કરવામાં આવી. કાઠી સમાજના આગેવાન અને સામાજિક અગ્રણી તેમજ સેવાભાવી એવા દિલુભાઈ વરુ દ્વારા વિદ્યાર્થીઓ માટે બસ શરૂ કરતા વિદ્યાર્થીઓને વાલીઓમાં આનંદની લાગણી જોવા મળી. નાગેશ્રીના પાદર વિસ્તારમાંથી બાળકોને અભ્યાસ માટે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, જેથી ગાડા માર્ગ, ખેતરોના માર્ગ પરથી સતા પ્રાણીઓના પણ ડર હોય તેમજ અને પાદર વિસ્તારમાંથી નેશનલ હાઈવે ઉપરથી જવામાં બાળકોને ખૂબ જ ડર અને ભય હોવાથી બાળકો શાળાએ પણ જઈ શકતા ન હોય, જેથી દિલુભાઈ વરુને ત્યાંથી આવતા બાળકો માટે 32 સીટની મિની બસની શરૂ કરવામાં આવી. તેથી ગામના સરપંચ અને આગેવાનોએ દિલુભાઈ વરુનો આભાર વ્યક્ત કર્યો. Karsan Parmar, Mahadev Times News, Nagesri, Jafrabad.
આજે નાગેશ્રી ગામમાં સ્કૂલ વાહનની જે બહુ ટાઈમથી માંગ હતી એ આજે ચાલુ થયું છે. બસના રૂપમાં વાહન ચાલુ થયું છે. લગભગ 2 વર્ષથી આ પ્રશ્ન હતો અને વારંવાર રજૂઆત થતી અને આજે શ્રી દિલુભાઈ અમરુભાઈ વરુ નાગેશ્રીના વતની છે, હાલમાં એ રાજુલા રહે છે, તો એમના સહકારથી એમણે હાલ તો એમના સ્વખર્ચે જ્યાં સુધી ડોક્યુમેન્ટેશનની પ્રક્રિયાઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી પોતાના સ્વખર્ચે અત્યારે વાહન મૂકેલું છે અને ત્યારબાદ જે સરકારશ્રીની જોગવાઈ હશે એ પ્રમાણે આ બસના વાહનને પેમેન્ટ મળશે. પણ અત્યારે 2 વર્ષથી લગભગ પ્રશ્ન હતો અને લગભગ જૂના પાદરમાંથી 100 જેટલા વિદ્યાર્થીઓ માટે આ પ્રશ્ન હતો કે ચાલીને એમને 2-3 કિલોમીટર જવું પડતું હતું, ક્યારેક હાઈવે ઉપરથી પસાર થવું પડતું હતું અને ખેતરાઓ રસ્તા છે તો ત્યાં જંગલી પશુઓ જેમ કે દીપડા, સિંહની પણ બીક હતી. એ બધા બહુ ઝાઝા પ્રશ્નો હતા આના. પણ વિદ્યાર્થીઓને હવે સ્કૂલે જવું ખૂબ સરળ થયું છે અને ખાસ તો દિલુભાઈ અમરુભાઈ વરુ જે છે નાગેશ્રીના, એમનો ગામમાં આવા સેવાના કાર્યોમાં ઘણીવાર સહયોગ મળતો રહ્યો છે. આજે અમારો ખૂબ મોટો પ્રશ્ન હતો એ એમના સહયોગથી આજે હલ થયો છે, તો ખાસ તો એમનો આભાર માનીએ છીએ. અને વિદ્યાર્થી ભાઈ બહેનો છે એમને આ અસુવિધા હતી, આજથી જે સુવિધા ચાલુ થાય છે તો તેમનો યોગ્ય ઉપયોગ કરી પોતાને કોઈ અંદર બસમાં કે અવ્યવસ્થા ઊભી ન થાય એ રીતે ઉપયોગ કરી અને પોતાના શિક્ષણનું કાર્ય ખૂબ સારું થઈ શકે અને વિદ્યાર્થીઓને આગળના ખૂબ સારા શિક્ષણ માટેની શુભેચ્છાઓ. અને ફરી દિલુભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારે આ જૂના પદરના 100 ઉપરના વિદ્યાર્થીઓને એટલી મોટી એમણે સેવા પૂરી પાડી છે. ભલે, જય ભગવાન.